આપ જોઈ રહ્યા છો Live Darbhavati ન્યૂઝ. ડભોઈ તાલુકાના ભાલોદરાના આધેડ મગરનો શિકાર થયો થયો હતો. ઓરસંગ નદીના પટમાં પશુ ચરાવવા ગયેલા આધેડને મગર ખેંચી ગયો હતો અને આધેડનું મોત નીપજ્યું હતું. સરકાર દ્વારા ધોરણ મુજબ મૃતક આધેડના પરિવારને રૂપિયા પાંચ લાખની સહાયનો ચેક અર્પણ કરવામાં આવ્યો હતો. સર્કિટ હાઉસ ખાતે ધારાસભ્ય શૈલેષ મહેતાના વરદ હસ્તે ચેક અર્પણ થયો. ડભોઈ તાલુકાના ભાલોદરા ગામે તારીખ દસમી જુલાઈના રોજ ઓરસંગ નદીમાં પશુ ચરાવવા ગયેલા પ્રવીણભાઈ દેવજીભાઈ તડવીને મગર ખેંચી ગયો હતો. સમગ્ર ઘટનામાં આધેડ પ્રવીણભાઈનું મોત નીપજ્યું હતું. ત્યારે સરકારના ધારા ધોરણ મુજબ મૃતકના પરિવારજનોને આર્થિક સહાય રૂપિયા પાંચ લાખ આપવામાં આવ્યા છે. ડભોઈ વન વિભાગ દ્વારા ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના વરદ હસ્તે મૃતક પ્રવીણભાઈ તડવીના પરિ- પરિવારજનોને પાંચ લાખનો ચેક અર્પણ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે વન વિભાગના આરએફઓ કલ્યાણીબેન ચૌધરી, ફોરેસ્ટર જીતેન્દ્રભાઈ બારોટ સહિત આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
ડભોઈ તાલુકાના ભાલોદરા ગામના પ્રવીણભાઈ તડવી જે ભેંસો ચરાવવા નદી કિનારે જતા મગરમચ્છનો શિકાર બન્યા, એમનું મરણ થયું. ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ દ્વારા એમના પરિવારને પાંચ લાખની સહાય આપવામાં આવી છે. ગુજરાત સરકાર દ્વારા પાંચ લાખની સહાય આપવામાં આવી છે. એ પરિવારના દુઃખમાં સહભાગી બનીને આ સહાયનો ચેક આજે મારા હસ્તે આ પરિવારને આપવામાં આવ્યો છે. આ પરિવારના મોભીને જે ગુમાવ્યો છે એનું દુઃખ બધાને છે. પ્રભુ એમને એ સહન કરવાની શક્તિ આપે અને આ પાંચ લાખની એક ટોકન મદદ છે સરકાર તરફથી, એ મદદનો સદુપયોગ એમના પરિવાર માટે થાય એવી અપેક્ષા રાખું.